જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડીયો છે તો મિત્રો કે હાલ આપણે ખેતરની અંદર આવી ગયા છીએ અને ખેતરની અંદર આ છે અત્યારે હવે દિવાળી નજીક આવી ગઈ છે, તો એડવાન્સમાં બધાને જય માતાજી, હેપી દિવાળી કહું છું. અને મિત્રો કે આપણા ખેતરની અંદર આવી ગયા છીએ, તો ખેતરની અંદર આપણે શું કામ કરવાનું એ છે તો બનારો આપણા વિડીયોમાં લાસ્ટ સુધી આ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને મિત્રો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો કે એક વાત કહું કે આપણે આવી જઈએ છીએ ખેતરની અંદર, તો આ હાલ અત્યારે ચમકે શિયાળાની અંદર તો ઘઉંની સિઝન અત્યારે હાલ તૈયારી થઈ ગઈ છે. તો આપણે ખેતરની અંદર પાણી ચાલુ કરી દીધું છે. જેમ કે પાણી શું કરવા માટે ચાલુ કર્યું છે કે ખેડ હરખી થાય એટલા માટે પાણી ચાલુ કરી દીધી છે. તો બનારો આપણા વિડીયોમાં. તો ચલો આપનો તમને નજારો બતાવીએ અને બગલા કેવી રીતના એ એમનો ચારો ચરે છે એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. તો બના રહેજો આપણા વિડીયોમાં. તો મિત્રો જો આ છે આપણું ખેતર, આ છે ખેતર અને આ છે આપણા ગારવણમાં પાણી ચાલુ કરી દીધું છે. જેમ કે એટલા માટે આપણે સારું ખેતીનું ખેડ થાય. તો અને બગલાને એમને કેવો ચારો વેણી ખાવા માંડ્યું છે એ પણ તમે જોઈ શકો છો કે એ વેણી ખાવા માટે તૈયાર થઈ ગયા છે પાણી. અને જો મિત્રો જ્યારે આપણે પાણી ખેતરની અંદર વાળતા હોય તો અવશ્ય બગલો તો અવશ્ય જ આવે એમ. એવું નથી કે તમે પાણી ના ચાલુ કર્યું હોય અને બગલો ના આવે, પણ બગલો અવશ્ય આવે. તો બનારો આપણા વિડીયોમાં. અને જો મિત્રો આખું આ ખેતર છે એ આપણે પાણીથી પલાળી નાખ્યું છે અને આપણે બે દિવસ પછી ખેડ મારવાની છે. તો બનારો આપણા વિડીયોમાં. તો જો મિત્રો આ બગલા જો કેવા વેણી ખાવા મળ્યા છે, આ બગલા છે. તો આપણા નાનકડા વિડીયોને સપોર્ટ કરજો મિત્રો અને વધુમાં વધુ શેર કરજો. તો બગલા કેટલું મહેનત કરે છે. અને મિત્રો જો ખાસ કે આપણે આટલી ગરમીની અંદર આપણે આટલી મજૂરી કરવાની અને હોના ચાંદીના ભાવ એક લાખ ત્રીસ એક લાખ ચાલીસ હજાર રૂપિયા પહોંચી ગયા, પણ આપણે અનાજ પકવીને આપીએ તો એના તો પાંચસો જ રૂપિયા મળે છે. તો મિત્રો આ વિડીયો વધુ વધુ શેર કરજો અને નવા હોય તો ફોલો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી. આટલા આપણે નાનકડા બ્લોકમાં કરીએ છીએ. જય માતાજી.